આ અધિકાર પણ ક્યાં જશે? પ્રાંતમાં. તો ક્યાંયનું ક્યાંય જાય, ડીએલઆરમાં જશે બધું. ઓલું ચેપ્ટર ડીએલઆરમાં જશે. અરજદારનું નામ, મોબાઈલ નંબર, તારીખ, પાંચ રૂપિયાની કોર્ટ ફીસ તમારી ડેપ્યુટી કલેક્ટર સાહેબ અથવા પ્રાંત, ગ્રામ્ય તાલુકો જિલ્લો, જીરાયતન પ્રકારની જમીનને બાગાયતનમાં ફેરવવા પાત્ર મેં જરૂરી સાત સાત નંબર અરજ કરવાની કે અમો અરજદાર સાત નંબરમાં જેટલા હોય બધાના નામ લખો. ગુજરાત રાજ્યના તાલુકો જિલ્લો ખાલી જગ્યા હેક્ટર આરે ખાલી જગ્યાથી ખેતીની જમીન સર્વે નંબર ખાલી જગ્યાથી ધારણ કરીએ છીએ. આપ સાહેબને નમ્ર અરજ કરવાની કે અમારી ખેતીની જમીનમાં આશરે ખાલી જગ્યા વર્ષ પૂર્વેથી અમારા વંશવાલી પરંપરાગત ખેતી કરી વિવિધ પાકોનું વાવેતર કરીએ છીએ અને એ હેતુથી પિયત અને કૂવો, બોર, વીજ કનેક્શન વગેરે નોંધાવેલ છે. એક એકરમાં આશરે બસો ચાલીસથી વધુ ફળાઉ વૃક્ષોનું વાવેતર કર્યું છે. એક એકર માટે છે ને બે કટકા કરશો ત્યારે થશે ને એકસો વીસ એકસો વીસ કરેલ છે, તો એને સાત નંબરમાં નોંધ કરાવેલ છે. જો અહીંયા લખવું પડશે, એટલે ઓલું આપણું શીખવાડી દીધું આપણે આગળ સિક્વન્સ તો કે વૃક્ષો નોંધાવી દીધા છે. એટલે આ લોકો જે આંબાવાળા રહ્યા એને માટે ખાસા લાગુ પડે છે. અમારા સાત બારના ઉતારામાં આ જમીન ક્ષેત્રફળ હેક્ટર આરે ખાલી જગ્યા ચોરસ મીટર ખાલી જગ્યા જીરાયતન પ્રકારની કે જેલા પ્રકારની લખાણ આવતી હોય તે લખાણ આવે છે અને બાગાયતનમાં ફેરવવા ઘટતું કરવા નમ્ર અરજ કરીએ છીએ. સદરુ જમીન સાત બાર આઠ છ નંબર હકપત્રક નોંધ નંબર માપણી રજિસ્ટર નકલ ગામતળ સીમતળના નકશો સો નંબરનું પાણીપત્ર બહુવર્ષાયુ વૃક્ષો નોંધવાનું સાત નંબરમાં નોંધાયેલ પુરાવા આ સાથે રજૂ કરીએ છીએ. તો આપ સાહેબને નમ્ર અરજ કરવાની કે જરાયતન બાગાયતન ફેરવતા ઘટતું કરવા નમ્ર અરજ. સાત નંબર જેટલા એટલા નામ જોડી દો, આ કીધા એટલા ડોક્યુમેન્ટ જોડી દો. આ ચેપ્ટર આખે આખું ડીએલઆરમાં જશે, ઓલું ડીએલઆરમાં જશે. શું કામ ને આકાર ફેરવવો છે. આકાર ફેરવવાનો અધિકાર રેવન્યુ અધિકારીઓને પ્રાંતને નથી, તો એને કામ કરાવવાનો અધિકાર છે.
નથી.
જ્યાં લાગુ પડતું ત્યાં કામ કરે. એટલે પાછળ તમારે ડીએલઆર દોડવા જવું જોઈએ, સમજ્યા? કારણ કે બે લગભગ પેરેલલ જેવી પોસ્ટ છે એ સલાહ રહ્યો ને, એટલે એકબીજાનું ગાંઠતા નથી. વીડિયો નહીં ઉતારતા.